રોલ.
હું ડૉક્ટર એસપી પટેલ, ઓગણીસો બાણુંથી લુણારામ નવજીવન હોસ્પિટલ ચલાવું છું લગભગ તેત્રીસ વર્ષથી, અને આની પહેલાં સિવિલ હોસ્પિટલ ગોધરા અને મેડિકલ કોલેજ જામનગરમાં પાંચ વર્ષ સર્વિસ કરેલી છે. હું આજથી લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી કુટુંબ નિયોજનના પાંત્રીસ હજાર ઉપર ઓપરેશન ચૌદ જેટલા ગવ વિવિધ ગવર્મેન્ટ હોસ્પિટલ મહીસાગર, પંચમહાલ અને જૂના ખેડામાં મેં કરેલા છે. અને આના અનુસંધાનમાં વચ્ચે એક એવો બનાવ બન્યો કે જેમાંથી આપણને સરકારી તંત્રમાં કેવી પોલમ પોલ ચાલે છે અને કેટલી મિલીભગત ચાલે એનો આપણે પર્દાફાશ કરવા માગીએ છીએ. અને ગુજરાતની જે શાણી પબ્લિક કે જે કંઈ માણસો બિચારા આરટીઆઈ એક્ટના કેટલા ધજ્જિયા ઉડાવે છે અધિકારીઓ, એનો એક તાદ્રશ નમૂનો અત્રે રજૂ કરીએ છીએ. બન્યું એમ કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં એક કમિટી આવે છે, ફેમિલી પ્લાનિંગ ઇન્ડેમનિટી કમિટી, જેમાં કુટુંબ નિયોજન ઓપરેશનના જે ફેલ જતા હોય ને એને સરકારશ્રી સહાય આપે છે ત્રીસ હજારથી સાઠ હજાર. હવે બે હજાર બાવીસમાં સહાય ત્રીસ હજારની ત્રીસ સાઠ હજારની વધારવામાં આવી. એટલે અહીંના જે મહીસાગરના એ વખતના એડીએચઓ અને સીડીએચઓ ડૉક્ટર સી આર પટેલ અને ડૉક્ટર સી આર પટેલિયાએ આ કેસ જુઠ્ઠા અને બનાવટી કરી અને વધારે પડતા કુટુંબ નિયોજનના ફેલ કેસ બતાવ્યા, જે આજ સુધી મહીસાગર જિલ્લામાં નહોતા બન્યા એ છેલ્લા પાંચ વર્ષમાં બન્યા એવું એમણે બતાવ્યું, ખોટા બોગસ કેસ બતાવ્યા. અને આથી મને નોટિસ આપી આ બાવીસ આઠ બે હજાર ત્રેવીસની મિટિંગના અનુસંધાને કે તમારા ઓપરેશનના કેસ ફેલ છે. અને એ ગાયનેકોલોજીસ્ટ એ નક્કી કરતા હોય, પણ બાવીસ આઠ ત્રેવીસની મિટિંગમાં ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર કિંજલબેન પટેલ હાજર હતા નહીં. અને ત્યાર પછી આ મને અમને નોટિસ આપી, એમાં લખ્યું કે તમારા ચોત્રીસ કેસ જે ફેલ જાય છે એનો ખુલાસો દિનચર્યામાં કરવો. હવે આ ખુલાસો ત્યારે જ થાય કે જ્યારે દર્દીના જે કે લાભાર્થીના નામ, ઠામ, એના તારીખ, ઓપરેશન તારીખ, એ કોટેજમાં હોસ્પિટલમાં ઓપરેશન કર્યું છે, વીરપુર કર્યું છે કે સીએચસી બાલાસિનોર, એનું બધી માહિતી મળે તો. પણ એમણે પેલી જુઠ્ઠી માહિતી હોવાના લીધે માહિતી આપી જ નહીં કે કયા પેશન્ટો છે અને ક્યાં કર્યા છે. અને આ વસ્તુ આગળ ચાલતા ચાલતા એ લોકોએ મને ખોટી રીતે ડીપેનલ પણ કર્યો. અને ત્યાર પછી આ માહિતી મેં માગી તો પણ ન જ આપી, ન જ આપી, ન આપી. એ માટે મેં ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, માન્ય કમિશનર સાહેબ સ્ટેટના હેલ્થના અને એડિશનલ ડાયરેક્ટર અને એ બધાને વારંવાર અરજીઓ કરી, એ લોકોને મેલ દ્વારા જાણ કરી કે આ મને માહિતી આપો, મારું બદનાક્ષી કે બદનામી થાય છે કારણ કે ખોટા કેસ તમે આપ્યા છે. તો ન જ આપી, તે ન આપી તો પછી એક વર્ષ પછી મેં ગઈ ઉત્તરાયણના વખતે મેં આરટીઆઈ કરી. આરટીઆઈ કર્યા પછી મને એકવીસો પંચ્યાસીની માહિતી તેતાલીસ સિત્તેર રૂપિયા ભરીને લેવાની કહી, મેં લીધી. પરંતુ મેં માગણી કરેલી કે મને પ્રમાણિત કરેલી માહિતી આપજો, પણ પ્રમાણિત કરીને સહી સિક્કા કરેલી માહિતી હતી નહીં. એટલે મેં અપીલ કરી. અપીલમાં પણ પ્રથમ અપીલ અધિકારી તરીકે સીડીએચઓ હોય છે, પણ અહીંના સીડીએચઓએ પણ કોઈ પંચોતેર દિવસ સુધી એનો કોઈ જવાબ ના આપ્યો. ત્યાર પછી મેં રિમાઇન્ડ કર્યું એટલે એંસીમા દિવસે મને જવાબ આપ્યો કે તમને તમારી માહિતી નકારવામાં આવે છે. ત્યાર પછી અમે ગુજરાત આયોગ જે આવે છે આપણે માહિતી આવ્યો એટલે ત્યાં આપણે એક બીજી અપીલ કહેવાય અને બીજી અપીલ કહી આરટીઆઈ એક્ટની. તો ત્યાંથી પછી સાહેબોએ સુનાવણી કરી અને વિડીયો કોન્ફરન્સથી અમે એકબીજાને મળ્યા. તો એમણે આ એંસી દિવસ સુધી જવાબ ના આપ્યો, મને કંઈ પ્રથમ અપીલની કોઈ નિરાકરણ માટે રૂબરૂ ન બોલાવે એ માટે બી એમણે પ્રથમ અપીલ અધિકારીને ઠપકો આપ્યો. અને આ એકવીસો પંચ્યાસી પાનાની જે માહિતી હતી એ કેમ એ પ્રમાણિત કર્યા વગર આપી, તો પ્રમાણિત કરી આપવી તેમ કહ્યું. પરંતુ હવે પછી આ લોકોને બીજો પ્રશ્ન થયો કે આ પ્રમાણિત કરીએ તો માહિતીમાં પકડાઈ જવાય, એટલે ગુજરાતમાં ભારતમાં ક્યાંય બી ન બન્યો એક અકલ્પનીય અવિશ્વસનીય એક બનાવ બન્યો. અને એમાં એવું થયું કે એમણે માત્ર વહીવટી અધિકારી અને સહી કરવાની સિક્કો મારવાનો, તો એની જગ્યાએ એમણે પોતે આ માહિતી તમારા અંગત ઉપયોગમાં લઈ શકશો, આ માહિતી તમે કોર્ટ કચેરી કે બીજી રીતે ઉપયોગમાં કરી શકશો નહીં, એવો એક સિક્કો માર્યો, જે આરટીઆઈ એક્ટ બે હજાર પાંચમાં ક્યાંય પ્રોવિઝન નથી કે કોઈ પણ આરટીઆઈમાં આજ સુધી માહિતીમાં આ ઓફિસે કે બીજી કોઈ ઓફિસે ક્યારેય સિક્કો માર્યો નથી, એવો સિક્કો માર્યો. હવે પ્રશ્ન એ થાય કે આ સિક્કો ખરેખર તો ગેરવહીવટીય છે. અમે ઘણા બધા એક્સપર્ટને વાત કરી છે તો એમણે કહ્યું કે આવો સિક્કો ક્યારેય આરટીઆઈની માહિતીમાં માગવાનો હોતો નથી, અને આરટીઆઈમાં માહિતી માગવાથી આવો સિક્કો જો મારેલો હોય તો આરટીઆઈની માહિતીનો અર્થ જ નથી અને બુઠ્ઠી કરી કહેવાય અને આરટીઆઈ એક્ટના ધજ્જિયા ઉડાવ્યા કહેવાય. તો લુણાવા લુણાવાડા ખાતે મહીસાગર જિલ્લાના જે હેડક્વાર્ટર લુણાવાડા ખાતેના એડીએચઓ અને સીડીએચઓ અને એમની ટીમ પોતાનું જુઠ્ઠાણું છુપાવવા માટે છેલ્લે છેલ્લે માહિતી તો ન જ આપી એમના લેટર પેડ પર કે મેલ દ્વારા, પરંતુ જ્યારે આરટીઆઈમાં માહિતી આપી ત્યારે બી માહિતીને જુઠ્ઠી માહિતી હોવાથી બુઠ્ઠી કરવા માટે એમણે આ પ્રકારનો સિક્કો છપાવ્યો છે. હવે પ્રશ્ન થાય કે આ પ્રકારનો સિક્કો સરકારના કયા કારણ હેઠળ, કાયદા હેઠળ છે, એના પૈસાની જોગવાઈ શું કરી? ઘણા પ્રશ્નો છે, પણ જૂઠ અને જૂઠ અને માત્ર જૂઠનો જ એમને પર્દાફાશ થયો છે. એટલે જનતાને પણ અમારું નિવેદન છે કે આ મિલીભગત અધિકારીઓની હોય ત્યારે જ આવું શક્ય બન્યું હશે કે પછી આને કોઈ મોટી ઇન્ક્વાયરી કરી અને એને આગળ વધશે તો આનો ખૂબ જ મોટો પર્દાફાશ થશે.